નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ રોજ વોર્ડ 10 માંગ સેક્ટર 7 એ અને બી ના બૂથ નંબર 135 અને 138 માંગ લોકસભા ચૂંટણી અંતર્ગત લોક લાડીલા ઉમેદવાર, ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રચારાર્થે સૌ હોદ્દેદાર અને કોર્પોરેટર અને કાર્યકર્તાશ્રી ઉપસ્થિત રહીને પ્રચંડ બહુમતીથી જીતવા માટે લોક સંપર્ક રાઉન્ડ કર્યો હતો. ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રચાર અર્થે લોક સંપર્ક, ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ તેમના મત વિસ્તાર વોર્ડ નંગ 8, સેક્ટર 4 ખાતે લોકો સાથે મુલાકાત કરી. લોકોમાં વડાપ્રધાન મોદીજી અને અમિતભાઈ શાહ પ્રત્યેનો અપૂર્વ સ્નેહ અને ભાજપા પ્રત્યેનું પ્રચંડ જનસમર્થન અનુભવાય છે. આ અવસરે મેયરશ્રીએ મોટી સંખ્યામાં મતદાન કરીને અમિતભાઈ શાહ સાહેબને જંગી બહુમતીથી યશસ્વી વિજય અપાવે તેવું આહવાન કર્યું. આ વેળાએ પૂર્વ ધારાસભ્ય શ્રી અશોકભાઈ પટેલ, કાઉન્સિલરશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.